તળાજા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં નક્ષત્ર બદલતા ભારે પવન તેમજ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. છેલ્લા થોડા દિવસના વિરામ બાદ ફરીવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. આપણે વાત કરીએ છીએ આજે રાત્રિની. આજે રાત્રિના નવ વાગ્યાથી લઈને આ લખાય છે ત્યારે વહેલી સવારે છ વાગ્યા વાગ્યા સુધી અમુક સ્થળે ધીમી ધારે તો અમુક સ્થળે ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે વરસાદની શરૂઆત નવની દસના સમય દરમિયાન થઈ હતી. પ્રથમ ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ શરૂ થયો હતો, જે આજે વહેલી સવાર સુધી સતત શરૂ રહ્યો હતો. જ્યારે તળાજાથી ગોપનાથ રોડ ઉપર પાવઠી ગામ નજીક એક વૃક્ષ પણ રોડ ઉપર ધરાશાય થયું હોવાનું જાણવા મળ્યું.